પોલ ખુલી ગઈ છે. 446 જેટલા સ્પોટ પર રિપેરિંગ કરી રસ્તા બનાવવામાં આવ્યા હતા. 4256 ટન કપચી અને ડામરનો પણ ઉપયોગ કરવામાં આવ્યો. જ્યાં રસ્તા બનાવ્યા હતા ત્યાં ફરીથી ખાડા પડી ગયા છે. હલકી કક્ષાનું મટીરીયલ વાપરી બનાવવામાં આવ્યા રસ્તા. રસ્તામાં ફરીથી ગાબડા પડતા લોકોમાં ફરી એકવાર રોષ જોવા મળ્યો છે.
સુરત શહેરમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો તેને કારણે સુરતમાં ઠેક ઠેકાણે આવેલા જે રસ્તાઓ છે તેની હાલત અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહી હતી. ખાસ કરીને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્યો છે, જ્યાં વરસાદ પડતાની સાથે જ અહીં જે રસ્તાઓ છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. જે રીતે વરસાદ વરસ્યો હતો જેને કારણે 411 જેટલા જે રસ્તાઓ છે તે તૂટેલી હાલતમાં જોવા મળ્યા હતા, જેને કારણે 446 જેટલા જે સ્પોટ છે તે સ્પોટ ઉપર સુરત મહાનગરપાલિકા દ્વારા 4256 ટન કપચી અને જે ડામર છે તે ડામરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને આખે આખો જે રસ્તો છે તે રસ્તો નવો બનાવવામાં આવ્યો હતો. પરંતુ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે રીતે અહીં ડામર અને કપચીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હલકી ગુણવત્તાવાળી જે કપચી છે તે કપચીનો અહીં ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ રીતે આખે આખી જે કપચી અને જે ડામરના જે આખે આખા જે થર છે તે બહાર આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે હલકી ગુણવત્તાવાળી જે મટીરિયલ છે તે મટીરિયલ અહીં વાપરવામાં આવ્યું છે. જે એક્સપર્ટની જે મદદ લેવી જોઈએ, એક્સપર્ટના બદલે જે બેલદાર છે તે બેલદાર પાસે અહીં જે રસ્તો છે તે રસ્તો બનાવવામાં આવ્યો છે, જેને કારણે જે લોકો છે તે લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે કરોડો રૂપિયાના ખર્ચે અહીં નવો જે રોડ છે તે રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ વરસાદ પડતાની સાથે ભ્રષ્ટ અધિકારીઓની જે પોલ છે તે પોલ ઉઘાડી પડી ગઈ છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે.